હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? જય માતાજી, ગુડ મોર્નિંગ બધાને. તો જો આજ છે ધનતેરસ અને તમે વ્લોગ જોતા હશો તારે એક બે દિવસ વ્લોગ લેટ હશે અને ધનતેરસ વહી જઈ હશે. તો જો દિવાળીનું કામ તો છે ને આપણે 4-5 દિવસથી પૂરું થઈ ગયું છે, પણ બીજા બધા જે નાના મોટા કામ હોય ને એ હજી ચાલુ જ છે. આપણે કામ તો દિવાળીનું પૂરું થઈ ગયું, પછી કબાટ હારા કર્યા, ના કર્યું ને તે કર્યું. હજી જો આજે યતરાજના રમકડા બધા ધોવાના બાકી રહી ગયા હતા. ઘર સારું કર્યું એટલે બધી ધૂળ ખરી હોય, પછી યતરાજી રમકડા લઈને રમે અને બીજું કોઈક નાનું છોકરું એવું આવ્યું હોય તો રમકડા મોઢામાં નાખે. એટલે મેં કીધું જો આજ બધા રમકડા આપણે ધોઈ નાખ્યા છે અને આરે આરે છે ને બધા ઇરેઝર એ ધૂળવાળા બહુ થયા હતા યતરાજ રમવા લે એટલે, તો એ આપણે ધોઈ નાખ્યા છે. ને યતરાજનું બાસ્કેટ જે ચોપડા ભરવી છે ને એ તે આપણે ખાલી કરીને ધોઈ નાખ્યું છે અને ટબી ધોઈ નાખ્યું છે. અને અહીંયા જો યતરાજના બધા ચોપડા આપણે ખાલી કરીને મૂકી દીધા છે. અને આ જયદીપને બેગ રહી આજે આપણે ધોવાની છે, કેમ કે એ બેગ રહીને આપણે કાલે દેહમાં જવીતા લઈ જવાની છે. એટલે 2-3 દિવસથી એમના પડી હતી, પણ મને ધોવાની યાદ નહોતી આવતી. હવે આજ થેલા પેક કરવાના છે ને એટલે મને યાદ આવી કે એ બેગ લઈ જવાની છે તો ધોવાની છે, એટલે આપણે એ બેગ ધોઈ નાખવી. અને હજી થોડું ઘણું કામ બાકી છે એ પૂરું કરી નાખવી. અને હવે કાલ તો આપણે જતું રહેવાનું છે દેહમાં, એટલે જયદીપના કપડાં જે સીવા આપ્યા છે એ જયદીપ હમણાં જઈને લગભગ લઈ આવશે. પછી એમના શૂઝ લેવા જવાનું છે, મારા ચપ્પલનો મેળ આવે તો લેવા જવાનું છે, એવું બધું કામ છે. અને આજ આપણે જવાનું હોય એટલે દૂધનાની બધા બિલ એ તે ક્લિયર કરીને જવાનું હોય, એટલે આજ તો આખો દિવસ એવું બધું કામ છે. અને હેર કલર આપણે બાકી રહી ગયા છે હજી, એટલે હેર કલર કરવાના છે. તો હાલો આપણે કામ કરી નાખવી. અત્યારમાં જયદીપ જશે ઓફિસે, તો એ આવે ત્યાં સુધી આપણે કામ પૂરું કરવી. જો અત્યાર છે ને 1:15 થઈ ગયો છે અને જયદીપ જો ઓફિસેથી આવતા રહ્યા છે ઘરે. અને હવે છે ને આપણે જવાનું છે જયદીપના કપડાં જે સીવવા આપ્યા હતા ને લેવા. ત્યાં તો મારું કંઈ કામ નથી, પણ ત્યાંથી જવાનું છે જયદીપના શૂઝ લેવા. અહીંયાય મારું કંઈ કામ નથી, તોય મને હારે લઈ જાય છે. કા?
ચોઈસ કરવાની ખબર પડે.
એમાં એવું થાય, જો મન ગમે ને એમને ના ગમે,
પછી પાછું જાવું.
એમને ગમે ને મને ના ગમે, મને ગમે ને એમને ના ગમે. પછી એ લઈને આવે ને તો એમ કહો આવા છે, પણ હું લઈને આવું ને તો એમ કે આવા છે. એમ કરતા છે ને બે હારે જવી તો વધારે ખબર પડે એમ. તો હાલો હવે છે ને જાવી. અને હવે 1:15 થયો છે, ચારે પાસા આવી કંઈ નક્કી નથી. તો અત્યારે છે ને આપણે મોટા વરાછા આવ્યા છીએ બૂટ જયદીપના જોવા. હવે જોવી ગમે તો લેશું. જો આપણે બૂટ જોવા આવ્યા હતા, પણ છે ને બહુ મોંઘા છે બૂટ. જો અમે છે ને જયદીપના બૂટ લેવા આવ્યા હતા વરાછા, પછી બૂટ છે ને બહુ મોંઘા હતા એટલે અમે ના લીધા. અને પછી મારા જેઠીના ઘરે બેહવા આવ્યા હતા, ત્યાં છે ને પડખે શનિવારી ભરાય છે, આપણે આવ્યા છીએ શનિવારીમાં. જો આ સામે દેખાય ને વીઆઈપી સર્કલ જે પુલ જાય ને એ છે, અને નીચે એવું જે શનિવારી ભરાય ને ત્યાં આપણે આવ્યા છે. જો આ ધનતેરસ છે ને એટલે હાવણીઓ વધારે છે અહીંયા. જો હજી તો છે ને 3 વાગ્યા છે ને એટલે અહીંયા ખાલી શરૂ થાય છે, હજી શરૂ થયું નથી.
જો અહીંયા હાડિયું છે, હજી તો છે ને શરૂ થાય છે એટલે બધું ગોઠવે છે. જો આ હાડિયું રહી ને અલગ અલગ ભાવની છે. આ 500ની બે છે, 400ની એક છે અને 600ની એક છે, એ રીતના છે. જો બધી અલગ અલગ. જો અહીંયા ફટાકડા વાળા, જો આ બાજુ ને આ બાજુ બે બાજુ છે ને. જો અત્યારે આપણે છે ને મસાલા ઈડલી અને સાબુદાણાના વડા લીધા છે નાસ્તો કરવા. તો અત્યારે આપણે જયદીપના કપડાં લઈ અને સ્પ્રે લેવા આવ્યા છીએ. જો આ ચોથી પાંચમી દુકાન છે બૂટની, ત્યાં અમે જોવા આવ્યા છીએ હવે.
આવું ના
ઈ ના સારું લાગે,
હમ
એ નથી હારા.
ને
ના. જો આ જયદીપ છે ને બીજું બૂટ ટ્રાય કરે છે. એમને છે ને ફોર્મલ ઉપર પહેરવા લેવાના છે. છે ને બપોરે 1 વાગ્યાના ઘરેથી જ્યાં હતા અને અત્યારે 7 વાગ્યા તાર આપણે ઘરે આવ્યા છીએ. અને જેના બૂટ લેવા ગયા હતા ને એને એટલા થકવાડી દીધા ને કે બૂટ લીધાય નહીં અને હાવ થકવાડી દીધા.
કાંઈ કીધા શું ટ્રાફિક જ એટલી.
જેવું ટ્રાફિક પણ. તો જો બૂટ તો નથી લાયા, પણ આ સ્પ્રે દેહમાં લઈ જવાનો છે. જયદીપને એટલો શોખ, અમારા પપ્પાને એટલો શોખ, અમારા કુલદીપભાઈને એટલો શોખ. કાચની છે આમ તો, કાચની જ આવે છે ને બધી, પ્લાસ્ટિકની ક્યાં આવે છે? હું તે બોટલ સારી ફ્રેન્સિસ.
નહીં, એક તું એવો
અને જો જયદીપના કપડાં જે સીવવા આપ્યા હતા ને આવી ગયા છે. એક જો આ હું લાવી હતી એ છે ગ્રે અને બ્લેક. અને આ છે ને જો મેં મારા હાડીનું વિચારીને નથી લીધું ને કાંઈ નહીં, એમની બાય ચાન્સ મેચિંગ થઈ જવાનું છે આ વખતે.
સારું ને.
કે તમે બીજે દી પહેરશો, હું પહેરું તે દી નહીં પહેરો તમે.
કોણ પહેરી દઈશ, મારે પહેરવાના હે.
જો મારે આવી હાડી અત્યારે આપણે લેસ મૂકી અને જયદીપના કપડાં એવા જ છે, પિસ્તા થોડાક લાઈટ આમ. અને આમાં છે મારા
એ હારે દીકરે આવે મેચિંગ થઈ જાય ને.
શું
હારે દીકરે આવી મેચિંગ કરવા.
પણ મને જે ઈ વખતે છે મને ખબર હતી કે આ મેચિંગ થઈ જશે. અત્યારે સિવાય ના આયા તાર મને ખબર પડી. ઈ વખતે મને જેવો કલર લીધો બહુ યાદ નહોતો.
હા, એ મને યાદ નહોતું.
તો પછી
ઓલા હલાય.
અને જો એમના બૂટનો તો મેળ ના પડ્યો, પણ મારા ચપ્પલનો મેળ પડી ગયો. આજ લેતા આયા આપણે ચંપલ.
એ મારે લાવી દેવા પડ્યા.
તમારે સીના લઈ દે, તમે ખાલી હારે આયા હતા.
પાછા સુરતમાં કઈ દુકાનો ક્યાં તમને જડી? મારે ગોતવી પડે.
પણ સુરતમાં તમે જેટલું ફરેલા હોય એટલું અમે ફરેલા હોય.
એને ફેર્યા
તમે જે માર્કેટમાં મને લઈ જાય એ માર્કેટ મેં જોયું જ નહોતું.
મેં નીચે હારી મારી તો લાવી દીધા, હવે લઈ ગયા.
તો લઈ જવાય ને ત્યાં. એમથી હારી કોસો ને તો લઈ જવાય ને.
હવે વાત આવતી દિવાળી.
અને એક તમે આ 2 દી પહેલા હું ચૌટામાં ચંપલ લેવા જઈ હતી, પાછી આવતી રહી. અને આજ તો અમે બરોડા આગળ થઈને નીકળ્યા ને આમ જાણે કીડીયું ને મકોડા ઉભરાણા હોય ને એટલું ટ્રાફિક. અને આ છે ને અમે બૂટની લગભગ 4-5 દુકાનો ફર્યા, પણ પેલી જે દુકાને જયદીપના બૂટ ગમ્યા ને એ બૂટ હતા 10,000ના. એટલે પછી અમે બીજી 2-3 દુકાને જોયા, પણ જયદીપના ઓલા બૂટ ધ્યાનમાં આવ્યા હતા ને તે બીજા એ કાંઈ ગમતા નહોતા. અને પછી બીજા એક ગમ્યા ને તારે એક બૂટ નીચે હતું અને એક એમના ગોડાઉનમાં પડ્યું હતું. એ ભાઈ લગભગ અડધો કલાક ગોતવા જ્યાં પણ મળ્યું નહીં. કે હવે અત્યારે નહીં મળે, કે હવે દિવાળી પછી બધું સાફ સફાઈ કરશું ને તાર મળશે. તે આમ 15-20 મિનિટ જેવું બેઠા. મેં કીધું એ જયદીપ કે કદાચ જડી જાય ને તો લેતા જ આવી, કેમ કે બીજે ચાય એમના ધ્યાનમાં નહોતા આવતા, પણ ના મળ્યું. એટલે પછી આવતા રહ્યા ને હવે સાંજે પાછું એક બીજી દુકાન છે ત્યાં જવાનું છે, તો અહીંયા એમના ધ્યાનમાં આવશે તો લેશે, નહીંતર પછી હવે જે છે એમાં ને એમાં રોડવી લેશે. તો આપણને જો આ ચંપલ પછી છે ને આમ ગઈમાં થોડાક તો લેતા આયા. અને બીજા છે ને ઓનલાઈનમાં જોયા હતા, ઓનલાઈનમાં સારાય હતા ને સસ્તાય હતા, પણ ડિલિવરી છે ને બધી 19 તારીખની ને 24 તારીખની ને 23 તારીખની ને એવી હતી. તો પછી વખતે અમે અહીંયા હોય નહીં, કોણ ડિલિવરી લે, દિવાળી જતી રહે પછી ચપ્પલ ના શું કરવા, એટલે પછી ના મગાયા અને આપણે આ લઈ લીધા. તો આ મને જયદીપના બેન ગઈમાં થોડાક એટલે આપણે લીધા છે. અને આ છે ને જો આયા છે 300 રૂપિયાના. અને એક આપણે જો આ હેર કલર લઈ આવ્યા છીએ, આજ હેર કલર કરવાનો છે, કેમ કે પાર્લરમાં મારે કરાવવા જવાનું હતું, પણ છે ને ટ્રાફિક ન્યાય એટલું છે એટલે અહીંયા નથી જ મેળ આવ્યો. એટલે આજ છે ને કાલ પાછ સવારમાં આપણે વહેલું દેહમાં વહી જવાનું છે. એટલે હવે આજની રાત જે કામ હોય ને એ બધા પૂરા કરવાના છે. તો સવારના અમે છે ને જયદીપના શૂઝ વાહેદ હતા કે એમને લેવાના રહી ગયા હતા ને, તો મેં કીધું એમનું કામ પૂરું થઈ જાય ને તો વાંધો નહીં, કેમ કે અમારા કપડાને એવું તો લેવાઈ ગયું હતું, ચપ્પલ તો મારે આમ રોડવા પૂરતા તો હતા તે મારે ના મેળ આવે તો હાલે એવું હતું. પણ હવે જયદીપને સાંજે બીજી દુકાને જાવીને ગમે તો. અને એટલું રોડ ઉપર એ ટ્રાફિક છે અને બધા બજારોમાં એટલું ટ્રાફિક છે ને આપણને એમ થઈ જાય ઘરની બહાર જ નથી નીકળવું. તો જો આજ તો ધનતેરસ છે ને, તે મને એવું લાગે છે કે સુરતમાં છે ને આખા વરસમાં જેટલી હાવણીઓ નહીં વેચાતી હોય ને એટલી ધનતેરસ એક જ દિવસે વેચાઈ જતી હશે. જ્યાં હાવણીઓવાળા હશે ને ત્યાં બધે એટલું ટ્રાફિક છે. તો હાલો હવે આજ તો છે ને આપણે હાવ થાકી ગયા છીએ, કેમ કે 1 વાગે જ્યાં હતા ઘરેથી અને પછી પહેલાં બૂટવાળા ત્યાં જ્યાં, બૂટવાળા ત્યાંથી પછી મારા જેઠનું ઘર ત્યાં હાવ નજીક થતું હતું, ત્યાં અમે જ્યાં. અને ત્યાંથી આજ શનિવાર હતો ને મારા જેઠાણી કે શનિવારીમાં જવું હોય તો આંટો મારી, તો શનિવારીમાં અમે જ્યાં, પણ હજી છે ને બધું ગોઠવતા હતા, હરખી ભરાણી નહોતી એટલે પછી આપણે બહાર નીકળી ગયા અને આ જયદીપના બૂટ જોવા જતા રહ્યા. તે ત્યાં કંઈ મેળ પડ્યો નહીં, જે એમના ગઈમાં એ બીજું હતું નહીં અને બીજા એ કંઈ ગઈમાં નહીં, આવું થયું. તે હશે ને હાવ એટલે હાવ થાકી ગયા છે, કેમ કે 6-7 કલાકથી એક જ ધારા ટ્રાફિકમાં ટ્રાવેલિંગ કર્યું સુરતમાં ને સુરતમાં. તો હવે આપણે છે ને ઘડીક પોરો ખાઈ લેવી. જયદીપે બધા કપડાં વીખ્યા હતા ની પાછા આપણે પેક કરી અને મૂકી દીધા છે હંકેલીને. અને જો હવારમાં મેં છે ને ગલેરીમાં રમકડા જે તૈપા હતા ધોઈને એ હજી એમનામ છે, હવે લેવાના છે, ઠરી હોતન જ્યાં તપીને. અને આ બધું જો ભરવાનું છે, પછી આ માઇક હવે ચાર્જિંગમાં મૂકવાનું છે અને પાવર બેંક હોતન ચાર્જિંગમાં મૂકવાનું છે, કેમ કે હવે વિડીયો ઉતારવી એટલે એ ઉપાધિ તો આપણે રહેવાની. એટલે પછી હવે છે ને પાવર બેગ અને માઇક બે ચાર્જિંગમાં મૂકી દેવી. માઇકમાં તો જો કે એટલું બધું ચાર્જિંગ કરવાની જરૂર નથી, હજી તો એક બે વાર આપણે યુઝ કર્યું છે એટલે. પણ પાવર બેગ થોડાક ટાઈમથી એમને એમ પડ્યું છે એટલે આપણે થોડુંક ચાર્જિંગ ઓછું થયું હોય એટલું કરી નાખી, કેમ કે કાલે આપણે દેહમાં જવાનું છે તો રસ્તામાં જે ચાર્જિંગ કરવાનો કંઈ મેળ આવે નહીં, એટલે પાવર બેગની જરૂર પડશે. એટલે મેં કીધું પાવર બેગમાં ચાર્જિંગ કરી નાખવી. તો હાલો હવે એવું કામ કરવાનું છે આપણે. જો દેહમાં જવાવાળા બધા ટ્રાફિક જો આ છે ને સવારના 1 વાગ્યાના મન બૂટ લેવા લઈ ગયા હતા, 7 વાગે મન ઘરે લાયા, 7 વાગે પાછા મન મૂકી અને પાછા બૂટ લેવા ગયા તે 8 વાગે પાછા ઘરે આવ્યા. અને પછી છે ને અત્યારે જો હું તમને દેખાડું કેટલા વાગ્યા છે રાતના, જો 12:03 બરોબર, અત્યારે બૂટ લઈને આવ્યા.
હક ન આવ્યું,
આખો દી વહી ગયો ને ત્યાં સુધી લેવાશે નથી લેવાનું, ગમે છે નથી ગમતા ને એમ કર્યું. આટલા ધક્કા દામની જેટલા કોયા નહીં ખાતા હોય.
હક ન આવ્યું તોય પછી લઈ આવ્યો.
ઓલું ના મળ્યું બૂટ ના જડ્યું.
એ ન જડ્યું. કીધું મેં દિવાળી હોય જાય ને પછી તમે ગોતીને રાખજો, હું આવીને લઈ જઈશ.
હા,
એ કાંઈ જવા ન દે, તમે ગમે એમ કહીને ગોતી.
એટલે જો આવા બૂટ લાયા છે
ફોર્મલ
ફોર્મલ કપડા ઉપર પહેરવા. એમના ફોર્મલ કપડા વધારશે વધારશે કે ઓછા છે?
વધારે બધા વધારે.
માર જેટલા તમાર નથી.
તો હાલો હવે છે ને જો વહેલા હુઈ જવું છે, વહેલા હુઈ જવું છે એમ કરતાં કરતાં તોય હજી રાતના 12 તો વાગી ગયા છે અને હજી છે ને અડધો કલાક વયો જશે. કેમ કે જો હજી આ બધું અહીંયા રંગોળીને કલર પડ્યા છે, આપણી બેગ પેક થઈ જશે અને આપણે હેર કલર કરવાનો હતો એ કરાવી નાખ્યો છે. અને હજી જો વાસણ છે ને ચાના થોડાક પડ્યા છે એ ધોવાના છે, એટલે વાસણને એવું ધોશું ને એમ કરશું ને તો 12:30 થઈ જશે. પછી આપણે હુવી અને સવારમાં વહેલા આપણે જાગવાનું છે. તો હવે બ્લોગનો આપણે એન્ડ કરી દઈએ. વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો. વિડીયોને લાઈક કરજો, શેર કરજો, અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, ગુડ નાઇટ, બાય.